જય માતાજી. આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ Haribhakti stotra પર હાર્દિક સ્વાગત છે. દર્શકો, આજના આ વિડીયોમાં વાત કરીશું કે જીવંતિકા વ્રતના મહત્વ, જીવંતિકા વ્રત ક્યારે પ્રારંભ કરવું, જીવંતિકા વ્રતમાં પૂજા કેમ કરવી અને જીવંતિકા વ્રતમાં કઈ વાતનું ખાસ ધ્યાન રાખવું અને આ વ્રત કેમ કરવામાં આવે છે. આ જીવંતિકા વ્રત બહેનોએ કરવાનું હોય છે. આ વ્રતનો પ્રારંભ શ્રાવણ માસના શુક્રવારે કરી શકાય. જો સંજોગો વસાત પ્રથમ શુક્રવારે વ્રત ન થાય તો બીજા શુક્રવારથી પણ આ વ્રતની શરૂઆત કરી શકાય. આ જીવંતિકા વ્રતના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી પોતાના આરાધ્ય દેવી દેવતાની પૂજા કરી પછી જીવંતિકા માતાની પૂજા કરવી. આ જીવંતિકા વ્રતની પૂજામાં બહેનોએ પ્રથમ ગંગાજળ અથવા ગૌમૂત્રથી આખા ઘરમાં છંટકાવ કરી ઘરને પવિત્ર કરો અને પૂજા સ્થાને એક બાજટ ઉપર એક લાલ આસન અથવા લાલ કપડું બિછાવી તેની ઉપર એક ગણપતિ દાદાનો ફોટો અથવા મૂર્તિ સ્થાપિત કરવી. પછી ગણપતિ દાદાના મંત્રનું પ્રથમ સ્મરણ કરવું. આપણા હિન્દુ ધર્મ મુજબ કોઈપણ માંગલિક કાર્ય અને કોઈપણ પૂજાની અંદર પ્રથમ ગણેશજીનું સ્મરણ કરવામાં આવે છે. ત્યારબાદ આ બાજટ ઉપર માતા જીવંતિકાના ફોટાને સ્થાપિત કરો. ત્યારબાદ માતા જીવંતિકાને કુમકુમનો ચાંદલો કરવો. પછી માતા જીવંતિકાને અબીલ ગુલાલ સિંદૂર ચડાવવું. માતા જીવંતિકાને સુગંધિત પુષ્પની માળા અર્પિત કરવી. પછી માતા જીવંતિકાને પ્રસાદ ધરાવવો. પ્રસાદમાં શીરો ધરાવી શકાય. આ પ્રસાદમાં પીળા ફળને છોડી બીજા ફળનો પ્રસાદ ધરાવી શકાય. પ્રસાદમાં ડ્રાયફ્રૂટ પણ ધરાવી શકાય. પ્રસાદની સાથે એક પાણીનો ભરેલો ગ્લાસ પણ રાખવો. ઘણા ખરા લોકો પૂજામાં પ્રસાદ ધરાવે છે પણ સાથે પાણી નથી રાખતા, જે તદ્દન ખોટું છે. પ્રસાદની સાથે મુખવાસ પણ રાખવો. માતા જીવંતિકાને પ્રસાદ ધરાવ્યા પછી પાંચ દિવેટના દીવાની આરતી કરવી. પછી માતા જીવંતિકાના વ્રતની કથા વાંચવી અથવા સાંભળવી. ત્યારબાદ માતા જીવંતિકાને ક્ષમા યાચના કરવી. જો કોઈ પૂજામાં ભૂલ થઈ ગઈ હોય તો ક્ષમા માંગવી. માતા જીવંતિકાને પ્રાર્થના કરવી કે હે માતા જીવંતિકા, અમારા બાળકોનું રક્ષણ કરજો. માતા જીવંતિકા, અમારા બાળકો અને અમારા પરિવાર પર તમારી સદાય અમી નજર રહે.
અને બાળકોનું આરોગ્ય સારું રહે તેવી મંગલ કામના કરવી અને બાળકોનું લાંબુ આયુષ્ય પ્રદાન કરજો તેવી પ્રાર્થના કરવી. જે બહેનોએ આ જીવંતિકાનું વ્રત કર્યું હોય તેમને આ દિવસે ઉપવાસ કરવો. આ દિવસે ફલાહાર કરી ઉપવાસ કરવો શ્રેષ્ઠ છે, પણ ફલાહારમાં કે ફરારમાં પીળી વસ્તુ ન લેવી. જો તમે એમ ન થાય તો એકટાણું કરી ઉપવાસ કરવો. આ જીવંતિકાનું વ્રત કર્યું હોય તેમને દિવસની નિંદ્રાનો ત્યાગ કરવો. કોઈ પણ વ્રત કર્યું હોય ત્યારે દિવસે ઊંઘવું નહીં, નહીતર વ્રતનો ભંગ થાય છે. આ જીવંતિકાનું વ્રત કરનાર બહેનોએ આ દિવસે પીળા વસ્ત્રો, પીળા અલંકારો એટલે કે આભૂષણો, દાગીના અને પીળા રંગની ખાવાની ચીજોનો ત્યાગ કરવો. આ વ્રતના દિવસે લાલ રંગના વસ્ત્રો પહેરવા. આ વ્રત કરનારે પીળા રંગના માંડવા નીચે સૂવું નહીં કે પીળા રંગનો બાંધેલ મંડપ ઓળંગવો નહીં, સાથે ચોખાનું પાણી પણ ઓળંગવું નહીં. આ jivantika vrat જે બહેનોએ કર્યું હોય તેમને આ દિવસે ખોટું બોલવું નહીં, કોઈની નિંદા ન કરવી, કોઈની ચાડી ચુગલી ન કરવી. આ વ્રતના દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું. આ વ્રત કર્યું હોય તે બહેનોએ ફિલ્મી ગીતો કે પિક્ચર કે મનોરંજનના પ્રોગ્રામ ન જોવા, પણ ટેલિવિઝન કે મોબાઈલમાં ભગવાનની કથા વાર્તા કે ભજન કીર્તન સાંભળી શકાય. આ વ્રતના દિવસે જો વ્રત કરનારે રાત્રિએ જાગરણ કરે તો વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. આ જીવંતિકાનું વ્રત સ્ત્રીઓએ પોતાના બાળકોના રક્ષણ અને તેમની લાંબી આવરદા માટે કરવાનું હોય છે.